વિશ્વ સ્તનપાન સપ્તાહ પોસ્ટરો, બેનરો, rally, counselling session, breast feeding અંતર્ગત શોર્ટ ફિલ્મ, કેમ્પ, વર્કશોપ સહિતના વિવિધ કાર્યક્રમો. rajkot જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સંકલિત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત rajkot દ્વારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગવહાણેના માર્ગદર્શન હેઠળ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડો. પી કે સિંઘ અને આરોગ્ય વિભાગની ટીમ સાથે પત્રિકાઓનું વિતરણ અને પોસ્ટરો, બેનરો, રેલી, રોલ પ્લે, પ્રેસ નોંધ, કાઉન્સેલિંગ સેશન, બ્રેસ્ટ ફીડિંગ અંતર્ગત શોર્ટ ફિલ્મ, કેમ્પ, વર્કશોપ સહિતના વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, જેમાં સ્તનપાન સંબંધિત વિષયો અંગે જાગૃતિ લાવવા અને પગલાં લેવા માટે ખાસ કરીને જન્મના પ્રથમ કલાકમાં સ્તનપાન, છ મહિના સુધી ફકતને ફકત સ્તનપાન જ કરાવવું, પાણી પણ ન આપવું અને બાળકના છ મહિના પૂરા થાય કે તરત ઉંમર પ્રમાણે ઉપરનો આહાર શરૂ કરવો અને બે વર્ષ કે તેથી વધુ સ્તનપાન ચાલુ રાખવું જેવી વિવિધ બાબતોની ભલામણ કરવામાં આવેલ છે, જેથી બાળકના આરોગ્ય અને પોષણ સ્તરમાં સુધારો થઈ શકે, જેના કારણે ઘણા બાળકોનું જીવન બચાવી શકાય તે માટે એક વૈશ્વિક અભિયાન છે.